જો આ કેરી એ રીતની આવે ને કે આમાં ગેસલી, આમાં તો હે, આમાં ગેસલી નહીં હોય. પાપ લાગે.
એટલે તો મેં મોઢામાં ફોનમાં તો મઈ જાય એમ લખાય નહીં, મેં એમ કીધું કે તો કઈ નહીં પણ મોઢેથી કે બોલે.
લખી જ નકાઈ માઈ જાઉં ગમે એ લખ નકાઈ નહીં છે ને, ખાલી 1800 ને આવ્યા હતા, વધારે નતા. ઓ ગાંડી ગીરો વાલા. આ ઉભાર તો જો મોટો હોય દી. હા, બહુ મોટો છે. આપણે એમ થાય કે કેનાલનું પાણી વાળી. હા, તો હવે બધી આમાં પાણી છે ને અડધી પોણી કલાક જાય તો નહીં ભરે. આ છે ને બે ત્રણમાં ભેગું પાણી.
A few moments later.
Hello મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને હું આવી ગયો પાણી વાળવા કોકના ખેતરમાં, મારા ખેતરમાં નહીં હો. જો સરસ મજાના તલમાં પાણી ચાલી રહ્યું છે મિત્રો. ને એમાંય પાછી બગીચો છે, આમાં કેરીયું ને બધું હોય ને મિત્રો. તો હું હવે થોડોક થોડોક જોઈ આવું. આ મારું ખેતર નથી, આ કોકનું ખેતર છે. પણ એ ભાઈને છે ને બીજી મોટર ચાલુ છે, તો એ ના ગયો. તો મને કે તું એક બે કમળાએ વાળ છે તો હું આડી આવું. હું કે સરસ, મારે ખેતરમાં પાણી ચાલુ છે પણ મારા બાપા પાણી વાળે ના. હું ગયો તો હમણાં થોડીક વાર પહેલાં. જો કેવો મસ્ત મજાનો વ્યૂ છે મિત્રો. સાંજે પડી ગઈ ને વાગી ગયા સાંજના 6:30 ને હું હવે જઈ રહ્યો છું આગળ આગળ. તમને આજે એવું નથી લાગતું કે મારું વધી ગયું બોલવાનું થોડું એટીટ્યૂડ? દેશી ભાષામાં આવી જાવ ને, મારે હતી પ્રોપર ઓરિજિનલ ભાષામાં. મને ભાઈ એમ કહીને ગયો કે 20 મિનિટે ક્યારો ભરા હે.
अच्छा, ठीक है।
હું વહેલી જોવા તો જવા દે. ઘડિયાળમાં જોયા વગરનો ખપખપ આવી ગયો અહીંયા.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો પાણી અહીંયા જ પી ગયો હતો. તો હવે તો ઓલી પર પાણી પૂછી તો વાર લાગશે ઘણી બધી. તલ મિત્રો, તલ, ઉનાળુ તલ હો. તલ ને કેરીઓ બે હારે ખાવાની છે આપણે, એવું હોય મિત્રો. મિત્રો તમને કેરી બતાવું. એ કેરીમાં છે ને એની અંદર ગેસલી ન આવે. એ કલમમાં એવું કંઈ નથી કે એવું જ ન હોય કે આમાં ગેસલી ન હોય. એ કલમમાં પણ બીજી કેરીમાં ગેસલી હોય, પણ આ કેરી આવે ને, જો આ કેરી એ રીતની આવે ને કે આમાં ગેસલી, આમાં તો હે, આમાં ગેસલી નહીં હોય. આમ મસ્ત આ મીઠી કેરી આવે ખાવાની. આ જો પીળી કેરી, ભારી મીઠી આવે મિત્રો ખાવાની, બહુ મજા આવે. જો આ પીળી છે હો, આમે ગેસલી નહીં હોય.
મજા આવે કેરી ખાવાની. કેરી ખાવાની કેટલા જણાને કેરી થાય જરા કોમેન્ટ કરી નાખો, કોમેન્ટ. તમારા ભાઈ માઇક લગાડ્યું છે, દેખાય? આવી ગયો માઇક. ઘણા જણાને એવી રિક્વાયરમેન્ટ હતી, રૂબરૂ અમારા જે સબસ્ક્રાઈબર હતા ને મને કહેતા હતા કે પ્રોપર અવાજ નથી આવતો, પણ હું મને ઘણા ખરા એમ કે કંઈ વાંધો નથી, ઘણા ખરા એમ કહીશ કે અવાજ સરખો નથી આવતો. હું કહું તો આપણે માઇકનું કરી નાખીએ. માઇક આવી ગયું આપણી પાસે. હવે કંઈ ઘટે? શું ઘટે? ટાઈમ ઘટે, ટાઈમ નથી તમારા ભાઈ. તો એ વાત ઉપર લાઈક ઠોકી નાખો ને કમેન્ટ કરી નાખો નાનકડી એવી જય શ્રી રામની કમેન્ટ કરો. મળીએ તમને આગળ, ત્યાં બધું બ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, મજા આવશે તમને બધા જ નહીં. તો ક્યારો તો હવે ભરાવ આવી ગયો, પણ મેં બે કેરીઓ લીધી. દેખાય તમને કેરીઓ? આ કેરીઓને ગામડે કંઈ કિંમત ન હોય, ભાવ છે અત્યારે થોડોક સમય પછી આના 2 રૂપિયા કિલોય કોઈ નહીં રાખે, પછી વીણવાની મજૂરી માથે પડી આની છેલ્લે. જો આપણો ક્યારે એટલે પૂગી ગયો, એટલો અધૂરો રહ્યો. આપણે કંબાડે પૂગીએ ને તો ભરાઈ જાય. ગામડે રહેવાની મજા અલગ જ છે ને એમાંય હું તો પછી વાડીએ રહી ભાઈ, અમે તો બધા વાડીએ રહેવાની મજા આવે. ચકલાનો અવાજ તમને કેમ આવે? તે સંભળાય બધાને ચકલાનો અવાજ, ચી ચી ચી, એ બધા નાળેલીમાં ગોઠવાઈ જાય. હાડી જો બગલાને કંઈ કામ નથી, બને કાનો બગલો. આ ડાયરેક્ટથી વટવું પડશે, આ વટી જા. હલો ડાયરેક્ટ મળું તમને કંબાડે આવે સીધો. ફાઇનલી મિત્રો આપણા હાથમાં પાવડો આવી ગયો છે. આડી કંબાડું ફેરવીને જ છે. અમારે જો આ પાણી આમ વાળવાનું હોય ખેતરમાં, ધબધબાટી. હવે પેં તો સડાવવા પડીએ ને કે ગારામાં ઉતરવું નહીં પડે, નહીં ઉતરવું પડે. હાલો એમને વળી જાય. કિશોર કુમારનું ખેતર પી જાય હાડી. જો મિત્રો સિટીવાળાને તો ખબર ન હોય, ગામડે જો આમ પાણી વાળતું હોય તો ધબધબાડે. અરે હા હા, ગાંડી ગીરો વાલા. આ ઉભાર તો જો મોટો હોય દી. હા બહુ મોટો છે. આપણે એમ થાય કે કેનાલનું પાણી વાળીએ.
હા, તો હવે બધી આમાં પાણી છે ને અડધી પોણી કલાક જાય તો નહીં ભરે. આ છે ને બે ત્રણમાં ભેગું પાણી છે આમાં, એટલે હવે 8 વાગે જોવા આવવાનું છે સીધો. હેંજ બહુ લોસો થઈ જાય. થઈ ગયું, ઓકે ડન, કમ્પ્લીટ મિત્રો, સક્સેસફુલ મિશન. ફાઇનલી મિત્રો હવે આપણે પાણી પી લે ધોરિયાનું પાણી તમને બતાડું, પાણી કઈ રીતનું આવે ને જોઉં તમે. હી હા હા, પાવડો મૂકી દે સાઈડમાં આડી ખબખબાટી કરતા. જો તમે પાણી આવી ગયો હમણાં. હૂપ હૂપ, કેમ પાણી આવે મિત્રો? આની આગળ બિસ્લરી ટૂંકી પડે હો પાણીમાં. તમે કેટલા વાળી બિસ્લરી પીવો એ ટૂંકી પડે આને યાર, કેમ કે આમાં બધા છે ને વિટામિન પૂરા હોય, એમાં વિટામિન માર નાખ્યા હોય. અમે ગામડાના માણસ કહેવાય, બીજા અમને કંઈ ખબર ન પડે વધારે. મળીએ આગળ કન્ટિન્યુ. હું ઈલામાં કહું તમે?
હું કહું કે ભાવાને મેં કીધું, મેં પીછું પેલા કે નહીં કેટલા લીધા, તો એને ન કીધું. પછી મેં એમ તો કીધું કે તો કઈ નહીં, પણ મોઢામાં તો એમ બોલી હતી કે તો મઈ જા.
ઈલામાં એ વાત તો સાચી છે, પણ કહેવાય નહીં, પાપ લાગે.
એટલે તો મેં મોઢામાં ફોનમાં તો મઈ જાય એમ લખાય નહીં, મેં એમ કીધું કે તો કઈ નહીં, પણ મોઢેથી તે બોલી.
લખી જ ન કાંઈ માઈ જાઉં ગમે એ લખ ના કઈ નહીં છે ને, ખાલી 1800 ને આવ્યા હતા, વધારે નતા.
હા, આમાં કોકનો કોકનો ફોન આવે છે.
આવે છે પણ
હા, કોકનો ફોન આવે, રસીલાનો ફોન. હાલે રાખ ને મીણા માને ભાણી માને કે તમને ડોહી રવિવાર પછી બપોર પછી જવાનું કીધું રવિવારેથી.
એ હા.
ઓકે ટુનટુન માસી.
ફાઇનલી મળીએ આપણે આગળ. હું જાઉં ફૂલ ઉતારવા જાસૂદના ફૂલ હું ઉતારતા હું. વ્લોગ આપણે લાંબો નથી કરવો હવે, વ્લોગ હમણાં થોડીક વારમાં ખતમ કરી નાખો. તો આપણે પાણી રેઢું મૂકી દીધું, આપણે થઈ ગયો છે હવે સુરાપુરા દાદાએ ધૂપ દીવા કરવાનો ટાઈમ. તો સુરાપુરા દાદાને આપણે દીવા કરી નાખીએ. પેલું કામ છે ફૂલ ઉતારવાનું, તો સવારે છે ને ફૂલ ઉતાર લીધા હોય ને તો કામ આવે એમ. તો સવારે એટલો ટાઈમ બચે, આપણે ટાઈમ નથી બચતો મિત્રો. મળીએ આગળ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે જાસૂદના ફૂલ ઉતારી લીધા, તમે જોઈ શકો છો. હવે હું જાવસ ઘેર, હવે મારે જાવસ ધૂપ દીવા કરવા, તમને પહેલાં પણ કીધું. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. વ્લોગ ગમે તો લાઈક કરજો, જય શ્રી રામની કમેન્ટ કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.